જામનગર નજીક મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ગત રાત્રે દસ વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગી હતી, જે આજે વહેલી સવારે પાંચ વાગે ત્રીસથી વધુ ફાયર ફાઇટર્સની મદદથી કાબૂમાં આવી હતી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં જ જામનગરની ફાયર ફાઇટર્સની ટીમ રવાના કરવામાં આવી હતી. એ બાદ જરૂર જણાતા અન્ય જિલ્લામાંથી પણ ફાયરની ટીમો આવી પહોંચી હતી. વિકરાળ આગ હોવાથી મોલની અંદર અને બહાર રસ્તા પર દોડધામ મચી ગઈ હતી. મોલની નજીક જ જામનગર ખંભાળિયા હાઈવે હોવાથી ત્યાં ટ્રાફિક જામ સર્જાય નહીં એ માટે પોલીસ કાફલાએ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના પણ રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. મોટી ખાવડી પાસેના રિલાયન્સ મોલમાં લાગેલી ભયંકર આગ વહેલી સવારે કાબૂમાં આવી ગઈ હતી. ત્યારબાદ જામનગરની ફાયર બ્રિગેડને વહેલી સવારે પાંચ વાગ્યે ત્યાંથી છૂટી કરવામાં આવી હતી. આગ એટલી ભયંકર હતી કે જગ્યાએ મોલ હતો એ આખો બળીને ખાખ થઈ ગયો છે. મોલમાં હવે માત્ર થોડું ફેબ્રિકેશનનો જ કાટમાળ જ વધ્યો છે અને એમાંથી પણ હજી ધુમાડો નીકળી રહ્યો છે. જિલ્લા કલેક્ટર, એસડીએમ, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જિલ્લાની મોટા ભાગની પોલીસ ઘટના સ્થળે પહોંચી કામગીરી કરી રહી છે. ખાવડી નજીક રિલાયન્સ મોલમાં આગ લાગ્યાની ઘટના બાદ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી રાત્રિના એક વાગ્યા બાદ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. અનંત અંબાણી હાલ જામનગર જ છે, જ્યારે રિલાયન્સના વાઇસ ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણી સહિતના રિલાયન્સના અનેક અધિકારીઓ ઘટના સ્થળ પર હાજર જોવા મળ્યા હતા. કેમેરામેન રાજ આહિર સાથે વિજયસિંહ, abc news gujarat, Jamnagar.